નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. ગુજરાત કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક એક સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ હંમેશા સર્જાયેલી હોય જ છે અને ફરી એક વખત પાટણ કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક જે વિખવાદ છે એ ઉભરીને બહાર આવ્યો છે. એની પાછળના કારણો ઘણા બધા છે, પરંતુ અત્યારે જે આંતરિક જૂથવાદ કહી શકાય, આંતરિક વિખવાદ છે એ ચરમસીમાએ એટલા માટે પહોંચ્યો છે, ક્યાંક ને ક્યાંક જે પ્રદેશના જે જૂના નેતાઓ છે, જૂના કાર્યકરો છે, એમની ક્યાંક ને ક્યાંક અવગણના થઈ રહી છે કે પછી જે પ્રદેશમાં અમુક જે નિમણૂકો થવી જોઈએ, જે એ નિમણૂકો અમુક નેતાઓના કહેવા પ્રમાણે નથી થઈ રહી કે પછી જે રિપીટ કરવા જોઈએ એ નથી થઈ રહ્યા, એના કારણે ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય કિરીટ પટેલ હવે નારાજ થયા છે. જી હા, અને કિરીટ પટેલે ગઈકાલે એવું પણ કહ્યું છે કે આજે ત્રણ વાગે તેઓ દંડક પદેથી રાજીનામું આપી દેશે. હવે આટલો મોટો વિવાદ શાના કારણે સર્જાયો? શું કામ કિરીટ પટેલને આવો નિર્ણય લેવો પડ્યો? શું આ એક જ મુદ્દો હતો કે આની પહેલાથી જ કિરીટ પટેલ અનેક મુદ્દાઓને લઈ નારાજ હતા? આ કોંગ્રેસ પ્રત્યેની તેમની નારાજગી છે એ છેલ્લા ઘણા સમયથી ચાલતી આવતી હતી કે પછી આ એક મુદ્દો એમને રાજીનામું આપવા માટે કે પછી પોતે નારાજ છે એવું કહેવા માટે આ એક મુદ્દો મળી ગયો છે? આ મુદ્દા પર આજે આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે રાજકીય વિશ્લેષક અનુપ શર્માજી જોડાઈ ગયા છે. અનુપજી, સ્વાગત છે આપનું Gujarat Samudayમાં. શું લાગે છે અત્યારે કોંગ્રેસમાં જે હિલચાલ ગઈકાલથી શરૂ થાય છે અને એમએલએ કિરીટ પટેલ જે દંડક પદ પરથી રાજીનામું આજે ત્રણ વાગે આપી દેશે, એની પાછળ ક્યાંક ને ક્યાંક એમણે ઘણી ઘણા અંશે નારાજગી વ્યક્ત કરી છે કે અમારી વાત ક્યાંક માનવામાં આવતી નથી, અમારી અવગણના કરવામાં આવી રહી છે અને જે સ્થાનિક કક્ષાએ જે નિમણૂકો થવી જોઈએ એ અમારા કહેવા પ્રમાણે નથી થતી અને ઘણી બધી રીતે એમણે નારાજગી વ્યક્ત કરી છે.
જી,
શું હકીકત હોઈ શકે અને લાગે છે કે આ જ મુદ્દાને લઈ કિરીટ પટેલ નારાજ થયા હોય કે જૂની નારાજગી આજે ઉભરીને બહાર આવી હોય?
સૌથી પહેલા તો બેન આપનો આભાર કે આ ખૂબ જ રાજકીય મુદ્દા પર મને આમંત્રિત આપે કર્યો. કિરીટ પટેલ કોઈ સાધારણ ધારાસભ્ય નથી. હવે એમની જે અત્યારની ભૂમિકા છે, કોંગ્રેસનું જે ભવિષ્ય છે, એની અંદર એમ કોંગ્રેસના રાજકારણની ઇમેજ એ દાવ પર છે કે કિરીટ પટેલ પર.
જી જી
હું આવું શું કામ કહી રહ્યો છું? પહેલી વસ્તુ, કિરીટ પટેલનું બેકગ્રાઉન્ડ જોઈએ તો બે હજાર સત્તરમાં જ્યારે પાટીદાર મુવમેન્ટ આખા ગુજરાતમાં ખૂબ મહત્વપૂર્ણ હતું, ત્યારે તેઓ પચીસ હજાર બસો ઓગણએસી મતે જીત્યા. બે હજાર બાવીસની અંદર જ્યારે એક તરફી વેવ હતી કે કોંગ્રેસ પ્રત્યે લોકોને એટલી બધી ચીડ, મને આ શબ્દ વિચારીને હું કહું છું કારણ કે ખાલી હાર નથી, નકારવામાં આવેલા છે એકદમ, અને એના કારણે કોંગ્રેસને માત્ર સત્તર ધારાસભ્યો ગૃહમાં આવ્યા અને પાટણમાંથી જ બે છે, એક કિરીટભાઈ પોતે અને ચાણસ્મા સીટથી ઠાકોરજીભાઈ.
હમ
તો આવી અને અને અત્યારે એ સત્તર માંથી ઘટીને બાર થઈ ગયા છે. તો કોંગ્રેસ બાવીસની જે સ્થિતિમાં હતું એમાંથી નીચે આવી ગયું છે. પીએચડી કરેલા છે પોતે નોર્થ ગુજરાત યુનિવર્સિટીથી. પહેલી વસ્તુ આપણે એમનું બેકગ્રાઉન્ડ સમજીએ કે એવા માણસ નથી કે કોઈ વિખવાદમાં કે કોંગ્રેસના વિરોધમાં ક્યાંય રહ્યા હોય. કોંગ્રેસનું જે પોલિટિક્સ છે, આખું બેઝ પોલિટિક્સ છે, એ ગુજરાતની અંદર એન્ટી પાટીદાર રહ્યું. હું આ એટલા માટે બોલું છું કારણ કે ખામ થિયરી જે કોંગ્રેસે ઇન્ટ્રોડ્યુસ કરી હતી ત્યારથી પટેલ કમ્યુનિટી એ કોંગ્રેસથી દૂર થઈ ગઈ હતી, કારણ કે જે રીતના અત્યાચારો એ શહેરમાં થયા હતા અને એ બે હજાર સત્તરની અંદર મન મોટું કરીને પટેલ સમાજે જેટલી મદદ કરી શકાય એટલી કોંગ્રેસને કરી હતી. અને એનું એના કારણે સૌરાષ્ટ્રની અંદર, નોર્થ ગુજરાતની અંદર જ્યાં પટેલ વિસ્તાર કહેવાય છે, અર્બન એરિયા છોડી દીધા, ત્યાં ગ્રામ્ય વિસ્તારોની અંદર કોંગ્રેસને ખૂબ જ મોટો ઉછાળ મળ્યો. પરંતુ એક એક કરીને પરેશ ધાનાણી લઈ લો, વીરજીભાઈ ઠુમર લઈ લો, પ્રતાપ દુધાત લઈ લો, અરવિંદ લાડાણી લઈ લો, એક એક કરીને જો ચિરાગ પટેલ લઈ લો, એવી રીતના નોર્થની અંદરથી એક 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 કરીને મનહર પટેલ બહુ એ ખુલીને કહી ચુક્યા છે કે પટેલ કમ્યુનિટી માટે કોંગ્રેસના દરવાજા ઓલમોસ્ટ બંધ છે, સિદ્ધાર્થ પટેલ ઓલમોસ્ટ ગાયબ છે. તો અત્યારની જે સ્થિતિ છે, આ બાર ધારાસભ્યો વધ્યા છે, બારમાંથી એક માત્ર કિરીટભાઈ પાટીદાર કમ્યુનિટીમાંથી આવે છે. આ વસ્તુ નોંધનીય છે. શું કામ નોંધનીય છે? કારણ કે પાંચ ધારાસભ્યો જે જે લોકો રાજીનામા, જેની અંદર ગેનીબેન ઠાકોર જે સાંસદ બન્યા, પરંતુ પોતાની સીટ બાય ઇલેક્શનમાં જીતાડી નથી શક્યા. પોતાની અંગત ફેસ વેલ્યુના કારણે ધારાસભ્ય જીત્યા છે, પોતાની અંગત ફેસ વેલ્યુના કારણે લોકસભા જીત્યા છે. કોંગ્રેસની ફેસ વેલ્યુથી બનાસકાંઠાની અંદર બી જીતાડી શકે એમ ગેનીબેનની પોતાની કેપેસિટી નથી, કારણ કે આખું ત્યારે આ વસ્તુ બી ભૂલવી ના જોઈએ કે કોઈ અલાયન્સ બી નથી. આખું મતલબ આમ આદમી પાર્ટી બી સપોર્ટ કરે વાવની અંદર પાંચ બેઠક, છતાં બી પરિણામ કોંગ્રેસ લાવી નથી શકી.
હમ
આ સત્ય છે. વાવની અંદર સ્વરૂપજી ઠાકોર જીતે છે, ગેનીબેન નથી જીતાડી શકતા. બીજેપીની અંદર કોંગ્રેસના મહત્વપૂર્ણ સીજે ચાવડા જેવા વ્યક્તિ એ કોંગ્રેસથી બીજેપીમાં જાય છે અને બીજેપીમાંથી જીતી જાય છે. કોંગ્રેસ ત્યાં બી કશું નથી કરી શકતી. પોરબંદરની અંદર એક સમયના પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, પાર્ટીએ ઘણું બધું આપ્યું, પરંતુ પાર્ટીએ કંઈક એવું લીધું બી હશે જેના કારણે એમણે પાર્ટી છોડી, અને એ છોડે છે કોંગ્રેસમાંથી બીજેપીમાં જાય છે, બીજેપીમાં બી જીતીને આવે છે.
હમ
ફેસ વેલ્યુ ત્યાં પણ કશું નથી. હવે બે મહત્વપૂર્ણ સીટો છે. મને જે લાગે છે કે બાવીસ થી અત્યાર સુધી કોંગ્રેસ બહુ જ મોટી ભૂલ કરી રહી છે. આ બહુ જ મોટી ભૂલ માણાવદરની અંદર અરવિંદ લાડાણી પટેલ સમાજમાંથી આવે છે, આઈએનસી થી બીજેપીમાં જાય છે અને બીજેપીમાંથી જીતીને આવે છે. કોંગ્રેસ પોતાની એ સીટ બી બચાવી નથી શકતી.
હમ
ત્રણ ધારાસભ્યો ચૂંટાયા હતા, કિરીટ પટેલ, અરવિંદભાઈ લાડાણી અને ચિરાગ પટેલ ખંભાતથી. તો ચિરાગભાઈ પટેલે બી કોંગ્રેસ છોડીને બીજેપીમાં ગયા અને બીજેપીથી જીતી ગયા. તો કોંગ્રેસ પાસે હવે એકમાત્ર એકમાત્ર પટેલ એમએલએ છે.
હમ
આ એક રાજકીય વિશ્લેષક તરીકે જ્યારે હું વાત કરું તો, અને ગુજરાતના રાજકારણમાં જ્ઞાતિવાદ છે અને આપણે કોઈ નકારી નથી શકતા. નહીતર બીજેપીએ મુખ્યમંત્રી રૂપાણીથી ભૂપેન્દ્રભાઈને ન ચેન્જ કર્યો. એક પ્રેશર હતું પટેલ સમાજ કે અમારા મુખ્યમંત્રી હોવા જોઈએ, આનંદીબેન સાથે થયું એ ખોટું થયું, એટલે કમ્પન્સેટ કરવા માટે ભૂપેન્દ્રભાઈને બનાવે અને એનો મેસેજ બીજેપીને ફાયદો બી થયો છે, એ લાસ્ટ બાવીસની ચૂંટણીમાં જોયું.
હમ
પણ મહા મહેનતે કોંગ્રેસ પાસે જે વોટ બેંક બે હજાર સત્તરમાં આવી હતી, બાવીસમાં બહુ ઓછા પ્રમાણમાં ટકી, અને હવે કોંગ્રેસ ધક્કો મારતી હોય ને કે અમારે મતો નથી જોતા, અમારી માટે આ મતો મહત્વપૂર્ણ નથી, એવી ભૂમિકા નિભાવી. મુદ્દો આખો શું છે? એક એસસી સેલના પ્રમુખની નિમણૂક જિગ્નેશ મેવાણી વર્સેસ કિરીટ પટેલ નથી જે મીડિયા કરવામાં, મને નથી લાગતું કે આ જિગ્નેશ મેવાણી વર્સેસ કિરીટ છે. બંનેની પોલિટિક્સ આજુબાજુમાં જ છે, એટલે મને લાગે છે કે બંને એકબીજાને મદદ કરવા માટે તૈયાર હશે. પરંતુ કોંગ્રેસ જે રીતના કોન્ફિડન્સ કોન્ફિડન્સમાં લેવામાં ચૂકી છે, જો આજે આ ઘટના ઘટે છે તો આની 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 જે સુગબુગાહટ છે, આની જે આગ લાગતા પહેલા જે ધુમાડો હલકો હલકો થાય એની સ્મોક જે છે એ કોંગ્રેસના કાર્યાલય સુધી પહોંચી હશે. એને નજરઅંદાજ કરીને કોન્ફિડન્સમાં લીધા વગર ધારાસભ્યશ્રીને કોન્ફિડન્સમાં લેવા, અને કિરીટ પટેલ જ્યારે તમારી પાસે એકમાત્ર પટેલ એમએલએ છે, તમે સત્યોતેર થી એક જ વર્ષની અંદર, પાંચ વર્ષની અંદર સત્યોતેર થી બાર ઉપર આવે, સત્તર ઉપર આવી ગયા અને છેલ્લા બે વર્ષમાં સત્તર માંથી બાર ઉપર આવી જાઓ છો, તો તમારી જવાબદારી છે કે એને જે લોકો છે એમને વધારે મજબૂત કરીએ, જેમનો વિશ્વાસ પાર્ટીમાં વધારે. આ ઘટનાઓથી દેખાય દેખાય છે કે આની અંદર નીચેનું નથી. પીસીસી માં જ, એટલે કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય છે જે, ત્યાં જ આખે આખી ચર્ચાઓ થયા વગર કાં તો અધકચરી ચર્ચાઓ થઈને ડિસિઝન્સ કોંગ્રેસ પહેલી વસ્તુ લેતી નથી. નિર્ણયો લેવામાં ખૂબ જ મોટી ભૂલો કરે છે. હું અંગત રીતના ઘણું બધું જાણું છું એટલા માટે કહી શકું છું. અને જે નિર્ણયો લે છે ત્યારે વાલા દૌલાની નીતિ હોય છે. જ્યારે સંગઠનમાં જે માણસ કામ કરે છે, આજે તમે એક વસ્તુ તો દેખાય છે કે વિરોધમાં આટલા બધા લોકો, સમર્થનમાં કોણ આવ્યું? સમર્થનમાં તો કોઈ નથી. તો એનો અર્થ શું છે કે આખે આખી કિરીટભાઈને પટેલ સમાજને મેસેજ આપવાનું કામ કોંગ્રેસ અત્યારે કરી રહી છે કે અમે નહીં ચલાવવા દઈએ. અને એટલા માટે જિગ્નેશ મેવાનીજીને ફેસ બનાવવામાં આવ્યા છે કે આ જિગ્નેશ મેવાણી વર્સેસ કિરીટ પટેલ છે. મને લાગે છે કોંગ્રેસ વર્સેસ કોંગ્રેસ કાર્યકર્તા છે. રાહુલ ગાંધીએ જે કીધું હતું કે લોકોની, મેં સાંભળ્યું છે ઇન્ટરવ્યુ એમનું, કે અમે નીચેના જિલ્લામાં અને લોકો ખૂબ તાળીઓ વગાડી, કાં તો તાળી વગાડવા માટે જ બોલ્યા હશે, જિલ્લાની કન્સેન્સસ પાસેથી પીસીસી ઉપર નહીં છોડીએ, જિલ્લાની કન્સેન્સસ લેશું. તમારી પાસે ધારાસભ્યોની કન્સેન્સસ લેવાનો જો સમય નથી અથવા એમની કન્સેન્સસ બી એમની એમની જે ભૂમિકા, હા, એને બી જો તમે નથી ધ્યાને લઈ રહ્યા, તો કઈ રીતના રાહુલ ગાંધીની વાત પર જે લોકોએ તાળીઓ વગાડી એ જ લોકો છે જે લોકો આજે કોંગ્રેસના કાર્યાલયને તાળા મારે છે.
માન્ય નહીં રહે. હમ
જી બેન.
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ અનુપજી આપે વાત કરી. બીજું એક એ હોઈ શકે કે કોંગ્રેસમાં જે જૂથવાદ, વિખવાદ કે પછી નારાજગી વાળી જે પણ વાત છે એ હર હંમેશ એમને નડતી આવી છે. એ પ્રદેશ પ્રમુખની નિમણૂક હોય કે આવી રીતે જિલ્લા કક્ષાએ હોદ્દેદારોની નિમણૂક હોય, અને આ જે વિખવાદ છે એ ફરી એક વખત સપાટી પર આવી જાય છે, બહાર આવી જાય છે. એમાં મોટા નેતાઓ, જે રીતે આપણે કિરીટ પટેલની વાત કરી કે પટેલ સમાજના એકમાત્ર એમએલએ જો કોંગ્રેસના હોય તો કોંગ્રેસે એ વ્યક્તિને, એમના અનુભવને સાચવીને રાખવા જોઈએ, એમનું માર્ગદર્શન એમણે લેવું જોઈએ અને એમની જગ્યાએ એમની વાત જો ધ્યાને લેવામાં ના આવતી હોય તો બીજી પાર્ટીઓ કરતા, ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, એમની જગ્યાએ તમને એવું લાગે છે કે કોંગ્રેસમાં ક્યાંક ને ક્યાંક આ જ વસ્તુ કોંગ્રેસને નડી રહી છે?
બેન, જ્યાં બી જ્યાં બી વધારે સમજુ લોકો, સમાન શક્તિશાળી લોકો ભેગા થાય ત્યાં રાજકારણની અંદર આ સહજ છે કે માથાકૂટો થતી રહે છે, કારણ કે પુરવાર કરવું પડે છે કે અમે અને અમે શ્રેષ્ઠ છીએ એના માટે કાં તો સામેવાળાને નીચો દેખાડો અથવા કાં પોતાની લીટી મોટી કરો.
હમ
કોંગ્રેસની અંદર પોતાની લીટી મોટી કરવી એ ખૂબ અઘરું કામ છે. હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે એક કાર્યકર્તા જ્યારે પોતે કામ કરીને પોતાની લીટી આગળ વધારે છે ત્યારે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કોંગ્રેસ પાસે કોંગ્રેસના કાર્યકર્તાઓ જ નથી, કોંગ્રેસ પાસે નેતાઓના કાર્યકર્તાઓ છે. તો જ્યાં બી આ સમસ્યા છે કે કોંગ્રેસ માટે લોકો નથી, એટલે કોંગ્રેસ છેલ્લા દિવસ સુધી જીતતી હોય છે. દરેક છેલ્લા દિવસે શું થાય છે, જેવી ટિકિટો એનાઉન્સ થાય એટલે કોંગ્રેસ ઊંધા માથે પડવાનું ચાલુ કરે, કારણ કે બૂથ સુધી, નીચેના કામ સુધી આ જૂથવાદ એ કોંગ્રેસમાં પહોંચેલો છે. આનું સમાધાન કોંગ્રેસે પોતે વિચારવાનું છે. આ પ્રશ્ન છે, કોંગ્રેસના કાર્યકર્તાઓની વ્યથા છે. હું ઘણા બધા કાર્યકર્તાઓ સાથે વાત કરું છું તો આ વસ્તુ એ લોકો કહેતા હોય છે. તો આ કોંગ્રેસની કાર્યકર્તાઓની વ્યથા છે, પણ એનું સમાધાન લાવવામાં કોંગ્રેસના નેતાઓને રસ નથી. હું આવું એટલા માટે કહું છું કારણ કે ઉપરના લેવલે તમે ઝઘડો જે કરો છો એ નીચે સુધી પહોંચે છે. શક્તિસિંહ ગોહિલને જે રીતના બાય ઇલેક્શનોમાં કોંગ્રેસે જ હરાવડાવ્યા, બરાબર, અને પછી એમનું રાજીનામું મુકાવીને અમિતભાઈને ફરીથી બનાવ્યા. તો અમિતભાઈ લોકોની અંદર, કાર્યકર્તાઓમાં, કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જ જે ચર્ચા છે કે જો અમિતભાઈ એટલા જ શક્તિશાળી છે, આટલા જ શક્તિશાળી હતા તો એમને પ્રમુખ પદેથી હટાવ્યા હતા શું કામ? અને હટાવ્યા હતા આ જ વસ્તુના કારણે કે એ એક નોન પરફોર્મર
બરાબર છે.
પ્રમુખ રહ્યા, તો જ્યારે નોન પરફોર્મર પ્રમુખ રહ્યા હતા તો પછી એમને કયા કયું એવું કામ કર્યું કે જેના કારણે તમે એમને પાછા બનાવ્યા છે? તો જૂથવાદ જ છે. જૂથવાદનું પરિણામ ત્યાં પ્રદેશ પ્રમુખમાંથી થાય છે. તો જ્યારે નીચેના કાર્યકર્તાઓ સુધી આ મેસેજ જાય છે કે જૂથવાદ સિવાય અહીંયા કશું નહીં ચાલે, તો નાનામાં નાનો કાર્યકર્તા, જેવી અત્યારે કોંગ્રેસના કોઈ કાર્યકર્તા સાંભળતા હોય કે કોંગ્રેસના પોલિટિક્સમાં સર્વાઈવ કરવું છે તમારે, તો મને એવું લાગે છે એમના માટે એક સલાહ છે કે તમારે જૂથમાં જોડાવવું પડશે. જૂથમાં જોડાયા વગર કોંગ્રેસમાં શક્યતા નથી. જે જયાબેન શાહ, જેમના નામ ઉપર આટલી બધી બબાલ થાય, એમને કોઈક જૂથના આઈડેન્ટિફાઈ કરવા, અને આ વસ્તુ ઉપર તમે જો કેટલી મોટી લડાઈ છે. એસસી સેલના પ્રમુખ જિલ્લાના આ અવડો મોટો હોદ્દો તો નથી કે જે સરકાર બની જાય કે બગડી જાય, પણ છતાં બી ધારાસભ્ય લેવલ સુધીના વ્યક્તિને જ્યારે એવું થાય છે કે અમારું અહીંયા કશું ચાલતું નથી, અમારે રાજીનામું આપવું મૂકવા માટે સુધી પહોંચી વાત પહોંચાડવી પડે છે, છતાં પણ છતાં પણ એને મેનેજ નથી કરતો. તો કોંગ્રેસની અંદર મને લાગે છે કે અંદર ખાને એક ખુશી હશે એક જૂથને કે કિરીટભાઈ જતા રહે તો અમારી જગ્યા વધુ બની જશે. તો કોંગ્રેસને આપસમાં લડવામાં જેટલો રસ છે એટલો રસ એ લોકોના પ્રશ્નો કે ભાજપને હરાવવામાં હોય એવું આ ઘટનામાં નથી દેખાતું.
બિલકુલ સાચી વાત કરી અનુપજી. એક એક બીજી વાત એ પણ હોઈ શકે, કારણ કે તમે એક વાત કરી કે એમ બીજું એક જૂથ ખુશ પણ હશે કે કિરીટભાઈ જગ્યા પરથી હટી જાય તો અમારો વારો આવે. અને બીજી એક વાત એ પણ થઈ કે શક્તિસિંહને ખુદ કોંગ્રેસના કાર્યકરોએ કે કોંગ્રેસે હરાવે, એટલે કે શક્તિસિંહની આગેવાનીમાં જ્યારે વિસાવદરની ચૂંટણી થઈ અને ત્યારબાદ જે પરિણામ, કારણ કે વિસાવદરની ચૂંટણી વખતે ક્યાંક એવું પણ સામે આવતું કે કોંગ્રેસને જીતવું નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરી ક્યાંક ને ક્યાંક એમને આમ આદમી પાર્ટીને હરાવવી છે. એટલે કોંગ્રેસ આ જ બધી વસ્તુમાં ગૂંચવાયેલી રહે છે, એટલે જ ક્યાંક ને ક્યાંક આજે કોંગ્રેસની આ પરિસ્થિતિ ગુજરાતમાં હોઈ શકે, કારણ કે વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ સદંતર નિષ્ફળ ગઈ છે. અને અમિત ચાવડા જેવા જો કેપેબલ માણસ તમારા પાસે હોય, પ્રમુખ પદેથી ફરી એને હટાવો, બીજા વ્યક્તિને રાખો, ફરીથી એને પ્રમુખ પદનું સ્થાન આપો, આ આ બધી વસ્તુમાં, કારણ કે ત્રણ દિવસ પહેલા ઈસુદાન ગઢવીએ ક્યાંક એવું પણ નિવેદન આપ્યું છે કે આગામી સમયમાં અરવિંદ કેજરીવાલજી કહેશે તો પણ ગુજરાતમાં અમે કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં કરીએ. આ જ બધી માનસિકતા જે આ કોંગ્રેસની છે કે કોંગ્રેસની કામ કરવાની જે આ આ પેટર્ન છે કે કાર્યકરો સાથે ચાલી અને નેતાઓને, ધારાસભ્યોને સાથે રાખી આગળ વધવાની એમમાં જે તાકાત નથી, એ જ બધું એમને નડતું હોઈ શકે.
બેન, ઈસુદાનભાઈ ગઢવી જે છે એ ખૂબ જ ગુજરાતના સર્વશ્રેષ્ઠ પત્રકારોમાંથી એક રહ્યા છે, પત્રકારમાંથી રાજકારણમાં આવ્યા છે. તો એમણે, મને એવું લાગે છે કે દરેક જે અત્યારના રાજકીય વ્યક્તિઓ છે, એ પછી ભાજપમાં હોય કે કોંગ્રેસમાં, એમને પર્સનલી ઓળખતા હશે, આ મારું અનુમાન છે. કારણ કે એમની સાથે ઓલમોસ્ટ ઘણા બધા લોકો ડિબેટમાં, ચર્ચામાં રહેલા અને એના કારણે એક એવી સમજણ હોઈ શકે.
હમ
અને જ્યારે એ વ્યક્તિ, એટલે એટલા બધા રાજકીય વ્યક્તિઓ જેવું કોંગ્રેસના રાજકીય વ્યક્તિઓ છે જે જે તે એમના જેટલું એમનું રાજકારણ કદાચ સ્ટ્રોંગ નથી, હું પોતે આવું માનું છું અને એ દેખાય બી છે. પરંતુ જ્યારે પાર્ટી લડે છે ત્યારે વિસાવદરની અંદર અમે દ્રશ્યો જોયા કે એક એક ઘર ઉપર જઈને ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે પ્રદેશ પ્રમુખ પોતે જાય છે અને એ પૂરી તાકતથી ઘણા બધા લોકો સલાહો બી આપતા હશે એવું મને લાગે છે કે ગોપાલભાઈ જીતી જાય તો તમારું નબળું દેખાશે, તમે ઓછા દેખાશો, આવી બધી સલાહ સૂચન રાજકારણમાં થતી હોય અને લોકોએ આપી બી હશે. પણ એવા સમય પર બી એમને જે ફોકસ એમનું જે દેખાતું હતું એ વસ્તુ એ દેખાતી હતી કે એ પોતે પાર્ટી જીતવી જોઈએ. જ્યારે કોંગ્રેસ શું કરતી હતી કે કોઈ પણ હિસાબે ગોપાલ ઇટાલિયા કે આમ આદમી પાર્ટી ના જીતવી જોઈએ. એના દ્રશ્યો બી જોયા, લલિત વસોયા, પરેશ ધાનાણી, આ લોકો પૈસા આપતા દેખાયા બી.
હમ
તો હવે આ પૈસા કોણે આપ્યા હતા, ક્યાં થયા, ક્યાંથી આવ્યા હતા, આની આજ સુધી કોઈ તપાસ થઈ હોય એવું સાંભળવામાં કે એવું જોવામાં કે એવું ક્યાંય દેખાણું નથી. એટલે એક સહજ, જો હું એકવાર ભૂલી બી જાઉં છું, રાજકીય વિશ્લેષક છું, એક માણસ ગુજરાતી માણસ તરીકે જો વિચારું તો મને એક પ્રશ્ન થાય છે કે તો પછી આજે જે રીતના અત્યારે આપના કાર્યકર્તાઓ રાજુ કરપડા, પ્રવીણ રામ એક ખાલી સભા કરે છે અને ત્રણ ત્રણ મહિના, ચાર ચાર મહિના જેલમાં જાય છે, તો આટલા પૈસા પકડાયા બાદ બી લલિત વસોયા કે પરેશ ધાનાણીજી પર એક એક એફઆઈઆર નથી થતી, કોઈ પૂછપરછ નથી થતી, ક્યાંથી આવ્યા કેશ? અને ઇલેક્શન ટાઈમે નિયમ હોય છે કે પચાસ હજારથી વધારે કોઈ માણસ રાખી ના શકે. એવી સ્થિતિમાં બી જો આવું થતું હોય તો લોકોની અંદર એ વસ્તુ મેસેજ બહુ સ્ટ્રોંગલી ગયો છે કે કોંગ્રેસનું જે શીર્ષ નેતૃત્વ છે એ ભાજપ સાથે સેટિંગ કરી શકે છે, કરે છે. એક તો પહેલાથી આ વિચાર હતો લોકોને અને આનાથી એક પ્રમાણ મળ્યું છે. અને બાવીસ પછી જેટલી ચૂંટણી, પેટા ચૂંટણી થઈ, કોંગ્રેસ ક્યારે પણ એક સીટ ના જીતી શકે. એનું એવું તો કેવું હોય? જે આમ આદમી પાર્ટીનું તમે ખૂબ સારી વાત કરી કે આમ આદમી પાર્ટી એક સીટ ઉપર બાય ઇલેક્શન બીજેપી અને જે ધારાસભ્ય હતા એ જતા રહ્યા ભાજપ, તો એ પછી પણ એમને જે એ સીટ જીતવા માટે પૂરી તાકાત લગાડી, સૌથી મજબૂત કેન્ડિડેટ આપ્યા અને જીત્યા. તો કોંગ્રેસ પાંચમાંથી એક ઉપર ના જીતી શકે આવું માનવામાં એ ખૂબ અઘરું છે. અને કોંગ્રેસ પોતે કહે છે કે અમે ખૂબ સ્ટ્રોંગ છીએ, અમે તાકતવર છીએ, અમે સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને હરાવી દઈશું, ઓગણીસો નેવું થી આ બોલે છે. પરંતુ આનું જે પરિણામલક્ષી દેખાવું જોઈએ, વિશ્વાસ તો દેખાડવો પડશે ને તમારે મહેનત કરીને, એ દેખાડવામાં ક્યાંક ને ક્યાંક ચૂક કરી રહી છે અને આ રાજકીય ખૂબ મોટી ભૂલ છે એવું મને લાગે છે.
બિલકુલ અનુપજી, ખૂબ સાચી વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર, અમારી સાથે આપનો કિંમતી સમય આપી ચર્ચામાં જોડાયા. સરવાળે વાત એ જ છે કે કોંગ્રેસ અગેન એન્ડ અગેન જે ભૂલ કરી રહી છે, નાના કાર્યકરો હોય કે ઉચ્ચ લેવલના નેતાઓ કે ધારાસભ્યો, સાંસદ સભ્ય, કે જેમની વાત નથી માનવામાં આવતી, કે એમને જ્યારે ઇગ્નોર કરવામાં આવતા હોય છે અને એ સમયે એમની જે નારાજગી છે એ ઉચ્ચ પ્લેટફોર્મ પર આવી અને અટકી જતી હોય છે, અને ક્યાંક ને ક્યાંક જો આ નારાજગી વધુ થઈ જાય તો પછી એ પાર્ટી છોડી અન્ય પાર્ટીનો ખેસ ધારણ પણ કરી લેતા હોય છે અથવા સાઇડલાઇન થઈ જતા હોય છે. કિરીટ પટેલમાં પણ અત્યારે આ જ પરિસ્થિતિનું સર્જન થયું છે અને એટલા માટે જ કિરીટ પટેલે આ મુદ્દે હવે ગઈકાલે એવું નિવેદન આપી દીધું છે કે હું દંડક પદ પરથી રાજીનામું આપી દઈશ. જોવાનું રહેશે આગામી સમયમાં આ મુદ્દા પર કિરીટ પટેલ આખરે શું નિર્ણય લે છે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ Gujarat Samudayને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.